મેહુલભાઈ, આજરોજ ત્રિકોણબાગ ખાતે ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં આપની એક અલગ થીમ નથી, શું કહેશો?
આજરોજ ત્રિકોણબાગ કા રાજા જાજરમાન આયોજનની અંદર પૂજ્ય મોટાભાઈ શ્રી જીમીભાઈ અડવાણી દ્વારા એક સરસ મજાનો ચાન્સ અમને લોકોને આપવામાં આવેલો હતો. તેરી ભક્તિ તેરી મહિમા ટાઇટલ હેઠળ આજરોજ અજયરાજ દવે, વિશ્વા ત્રિવેદી, અલકા સંઘવી, કલ્પેશ ઉપાધ્યાય અને મુનીશ ગુસાણી દ્વારા આ ભક્તિ સંધ્યાની રજૂઆત કરવામાં આવી. હજારોની સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમ માણ્યો અને પૂરી ટીમ વતી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ પરિવાર વતી આજરોજ અમે બધા જ જીમીભાઈ અડવાણીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. Thank you so much.
જીમીભાઈ, આજરોજ ત્રિકોણબાગ ખાતે ભક્તિ સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટમાં લોકોમાં કઈ પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો છે અને શું છે?
સૌથી પહેલાં તો હું મેહુલભાઈ અડવાણીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ આજે રાજકોટના ત્રિકોણબાગ ચોકમાં એક ભક્તિ સંગીતનો કાર્યક્રમ આપ્યો. આ ભક્તિ સંગીતના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં જનતા મુગ્ધ થઈ અને લોકો ઝૂમી ઉઠ્યા અને ખરેખર કોઈ દેવસ્થાનમાં બેઠા હોય એવી અનુભૂતિ કરી હતી. હું આ તકે સમગ્ર ગ્રુપનો આભાર માનું છું. Thank you so much.